ઈદના જુલુસમાં સુરત પોલીસની બેદરકારી, 10 કારતૂસ અને પોલીસની પિસ્તોલ થઈ ચોરી. crime બ્રાન્ચે પ્રોફેશનલ ગુનેગારોની કરી ધરપકડ. કોઈ પણ આરોપી ગુનો કરતા પહેલા એકવાર પોલીસ અને કાયદાનો ડર રાખે છે, વિચારે છે, પરંતુ સુરતમાં એક આરોપીએ ગુનો કરવા શહેરના જ પોલીસ કમાન્ડોની પિસ્તોલની ચોરી કરી લીધી, જાણે તેને કોઈ ડર જ ના હોય તેમ. આમ સુરત પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. મહત્વનું છે કે 16 સપ્ટેમ્બરના રોજ સુરતમાં ઈદ મિલાદ નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. પોલીસ ઈદ મિલાદની સુરક્ષા વ્યવસ્થાને લઈને દરેક ખૂણે ખૂણે ચાંપતી નજર રાખીને બેઠી હતી. આ વ્યવસ્થામાં સુરત પોલીસના એસીપી જે એ પઠાણ, તેમના કમાન્ડો નિલેશ પટેલ પણ હાજર હતા. જુલુસ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે ભીડનો લાભ લઈને એક વ્યક્તિએ કમાન્ડો નિલેશ પટેલની પિસ્તોલ અને 10 કારતૂસની ચોરી કરી લીધી અને શખ્સ સ્થળ પરથી ભાગી ગયો. કમાન્ડોને ચોરીની જાણ થતાં તેણે સંબંધિત પોલીસ અધિકારીઓને જાણ કરતા કમાન્ડો નિલેશ પટેલે સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પિસ્તોલ અને 10 કારતૂસની ચોરીનો ગુનો નોંધ્યો અને ચોરાયેલી પોલીસ પિસ્તોલ તથા 10 કારતૂસની ચોરીનો કેસ ઉકેલવામાં પોલીસ જોડાઈ. સુરત crime બ્રાન્ચે આ કેસમાં સફળતા મેળવી સુરતના લિંબાયત વિસ્તારમાંથી ચોરાયેલી પોલીસ પિસ્તોલ અને 10 કારતૂસ સાથે એક ગુનેગારની ધરપકડ કરી. આરોપી વ્યક્તિનું નામ નસીમ અખ્તર મોહમ્મદ કાલીમ અંસારી છે. 28 વર્ષીય નસીમ અંસારી સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારની મજદા પાર્ક સોસાયટીમાં રહે છે, જેણે જુલુસમાં ભીડનો લાભ લઈ સર્વિસ પિસ્તોલ અને 10 કારતૂસની ચોરી કરી. પકડાયેલ આરોપી નસીમ અંસારીની વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
ગઈ 16 તારીખે ઈદે મિલાદના બંદોબસ્તમાં સુરત પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી અને ઈદે મિલાદના બંદોબસ્તમાં લોકોની ખૂબ ભીડ એકઠી રહેલી હતી. એ દરમિયાનમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં ભીડનો લાભ લઈ એક ઇસમે એક એસીપી સાહેબના ગનમેનની રિવોલ્વર પિસ્ટલ, જે ગ્લોક પિસ્ટલ અને 10 રાઉન્ડની ચોરી થયેલી. આ તપાસ દરમિયાન એક જે બંદોબસ્તમાં લીંબા બાલેશ્વર પાસેના આંજણા ફાર્મમાં રેલવે ગરનાળાની બાજુમાંથી આ પિસ્ટલ ચોરી થયેલાનું જાણવા મળ્યું હતું. આવો ગંભીર પોલીસ એક કમાન્ડોની પિસ્ટલ ચોરી થતા 10 રાઉન્ડ સાથેની અને ઈદે મિલાદના તહેવારના દિવસે એટલે સુરત પોલીસ દ્વારા crime બ્રાન્ચ અને અલગ અલગ ટીમો કામે લાગેલી હતી અને ઘનિષ્ઠ તપાસ પછી માહિતી મળેલી કે લિંબાયતમાં મીઠી ખાડી પાસે રહેતો નસીમ સમીર અંસારી, જે મૂળ રહેવાસી બનારસનો છે અને અહીંયા મીઠી ખાડી વિસ્તારમાં મઝદા પાર્કમાં રહે છે, એની તપાસ દરમિયાન એ મળી આવેલો હતો અને એની પાસેથી પિસ્ટલ તથા 10 રાઉન્ડ એની પાસે એના ઘરેથી કબજે લેવામાં આવેલ છે. આ ઇસમનો ગુનાહિત ભૂતકાળ પણ છે, મોબાઈલ ચોરી, અલગ અલગ ગુનાઓમાં પકડાયેલો પણ પહેલા છે, પરંતુ પોલીસ અમલદારની રિવોલ્વર ચોરવા પાછળનો એનો આશય શું હતો? પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહે છે કે ખૂબ દેવું થઈ ગયા હતા, કોઈ મોટો ગુનો યોજવા માટે એણે ભીડનો લાભ લઈ અને પિસ્તલ ચોરી લીધેલી, પણ હજી તપાસ દરમિયાન એનું કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ એ બાબતની તપાસ ચાલી રહી છે.
આરોપી
સાહેબ, એને આખી રિવોલ્વર કઈ રીતે લીધી? એ જે વ્યક્તિ ગન પાસેથી કઈ રીતે છીની લીધી?
ભીડમાં એ જે પોલીસ અમલદાર હતો એની સાથે સાથે જ બાજુ બાજુમાં ચાલતો હતો અને એના હોલિસ્ટરમાંથી ભીડનો લાભ લઈ ધક્કામુક્કીમાં કાઢી લીધેલી.
પોલીસ જે હવાલદાર છે ડ્રેસમાં હતા ત્યારે અને બંદોબસ્તમાં હતા?
હા, જે પોલીસ કોન્સ્ટેબલ જે ગનમેન પાસેથી પિસ્તોલ ચોરી કરવામાં આવી હતી એ યુનિફોર્મમાં હતો.
આ જે આરોપી છે એના ઉપર કયા પ્રકારના ગુનાઓ નોંધાયા છે? હિસ્ટ્રી શીટર છે?
હા, એ એચએસએલ લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ચોરી અને અટકાયતી પગલાઓ વગેરે અગાઉ લેવામાં આવેલ છે.
સવાલ અહીં એ છે કે જે સમયે આરોપીએ પોલીસ કમાન્ડોની સર્વિસ પિસ્તોલની ચોરી કરી ત્યારે તે કમાન્ડો પોલીસના ખાકી ડ્રેસમાં હતા, પરંતુ આ ચોરને સહેજ પણ ડર નહોતો કે તે જે પોલીસની સર્વિસ પિસ્તોલ ચોરી કરી રહ્યો હતો તે કેટલી ઘાતક સાબિત થઈ શકે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.